નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળ્યો છે. બુલિયન માર્કેટમાં સોનાના ટ્રેન્ડિંગ રેટમાં 1135 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ગત શુક્રવારે સોનાનો ભાવ 62,540 રૂપિયા હતો, જે આજે સવારે ઘટીને 62,317 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 71,537 રૂપિયા રહ્યો હતો. લગ્ન સિઝનના કારણે સોના અને ચાંદીના ભાવ પર દરેક લોકોની નજર રહેતી હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસી શકે છે. આગામી 24 કલાક કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. એ વચ્ચે ગઈકાલે વલસાડ જિલ્લામાં પણ માવઠું વરસ્યું હતું, જ્યારે દમણ સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. ઉમરગામ સહિત આસપાસના વિસ્તારોમાં પણ ગઈકાલે માવઠું વરસ્યું છે. જોકે આજે અમદાવાદ સહિત 7 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 10 જાન્યુઆરીથી રાજ્યનું વાતાવરણ સૂકું જોવા મળશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં તો કરા પડવાની પણ ચેતવણી આપવામાં આવી છે. 3 રાજ્યોમાં કોલ્ડ વેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાઓની અંદર પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આવનારા 5 દિવસ ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં કોરોનાના વધુ 605 કેસ નોંધાયા છે, જ્યારે 4 લોકોના મૃત્યુ પણ થયા છે. દેશમાં કોવિડ-19ના કેસો ઉપરાંત ઓમિક્રોનના સબ વેરિયન્ટ JN.1ના કેસો પણ સતત વધી રહ્યા છે. કોરોનાના આજે 605 કેસ ઉપરાંત વધુ 4 દર્દીના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે JN.1ના કુલ કેસોનો આંકડો 682 પર પહોંચી ગયો છે, જ્યારે સક્રિય કેસોની સંખ્યા ઘટીને 4002 પર પહોંચી ગઈ છે. જોકે આ માહિતી આરોગ્ય મંત્રાલયે આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે. આજે પેટ્રોલ ડીઝલના ભાવમાં થોડો ઘટાડો કરવામાં આવ્યો છે. ગુજરાતીઓ માટે પેટ્રોલ ડીઝલના ભાવને લઈને રાહતના સમાચાર મળ્યા છે. રાજ્યમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થોડી રાહત મળી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ નવા ભાવ આજે જાહેર કર્યા છે, જે મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 56 પૈસાનો ઘટાડો થયો છે. જ્યારે પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં પણ પેટ્રોલ 30 પૈસા અને ડીઝલ 28 પૈસા સસ્તું થયું છે. જોકે મહારાષ્ટ્રમાં પેટ્રોલ અને ડીઝલમાં 52 પૈસાનો વધારો થયો છે. આમાં જે ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં લીટરે 56 પૈસાનો સામાન્ય ઘટાડો કરવામાં આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ ટેક્સ મામલે તપાસમાં ખુલાસો થયો છે. ગઈકાલે જૂનાગઢના વંથલી નજીક ગાદોઈ ટોલનાકાના મેનેજરે આક્ષેપ કર્યો હતો કે કેટલાક અસામાજિક તત્વો ટોલનાકા નજીકના ગામમાં વાહનો ડાયવર્ટ કરીને ગેરકાયદે ટોલના પૈસા ઉઘરાવી રહ્યા છે. કલેક્ટર દ્વારા તપાસ થતાં બહાર આવ્યું કે ટોલનાકા પહેલાં જ બાયપાસ બનાવાયો હતો. બૂથનું લોકેશન બદલવા સૂચના પણ અપાઈ છે. ગેરકાયદે બનાવેલ બાયપાસ પર વાહનો પસાર ન થાય તે માટે બેરિયર પણ લગાવી દેવાશે. જોકે તેના વિડીયો પણ અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લાંચ નહીં પરંતુ ફરિયાદ સાથે પુરાવા આપો. જો તમારી પાસે કોઈએ લાંચની માંગણી કરી હોય અને તેના કોઈ પુરાવા, ઓડિયો કે વિડીયો ફાઇલ હોય તો તમે મોબાઈલ નંબર 9099911055 પર વોટ્સએપ કરીને તેની જાણ ગુજરાત પોલીસને કરી શકો છો. ગુજરાત પોલીસે આ નંબર સાથે ટ્વીટ કરીને જણાવ્યું કે લાંચ નહીં પરંતુ ફરિયાદ સાથે પુરાવા આપો. આમ કરવામાં તમે જરા પણ સંકોચ રાખ્યા વગર સંપર્ક કરી શકો છો. તેમણે જણાવ્યું હતું કે આ નંબરનો બને તેટલો વધુ ફેલાવો કરીને પોલીસને મદદ કરી શકો છો. જોકે તમારી પાસે કોઈ લાંચની માંગણી કરે તો તે અંગેના ઓડિયો અથવા તો વિડીયોના જે કાંઈ પણ પુરાવા હોય તે તમે ડાયરેક્ટ એસીબીને આ વોટ્સએપ નંબર ઉપર મોકલી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સીટ વહેંચણી મુદ્દે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બેઠક યોજાશે. લોકસભા 2024ની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે આજે મહત્વની બેઠક યોજાશે, જેમાં સંદીપ પાઠક, આતિશી અને સૌરભ ભારદ્વાજ આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિત્વ કરશે. ગઠબંધનમાં આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં 3, ગુજરાતમાં 1 અને ગોવામાં 1 અને હરિયાણામાં 3 સીટનો પ્રસ્તાવ મૂક્યો છે. જોકે આ વહેંચણીમાં આમ આદમી પાર્ટી પંજાબના કોંગ્રેસને 6 સીટ રાજી થઈ છે. આ બાબતે બંને પાર્ટીએ કોઈ અધિકારિક પુષ્ટિ પણ કરી નથી. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દૂધ ઉત્પાદકો અને ખેડૂતો માટે સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. મહારાષ્ટ્ર સરકારે દૂધ ઉત્પાદકો અને ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરી છે, જેમાં દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આ નિર્ણય કેબિનેટની બેઠકમાં લેવાયો હતો. આનો લાભ મહારાષ્ટ્રના ખેડૂતો અને દૂધ ઉત્પાદકોને જ મેળવી શકશે. રાજ્યના સીએમઓએ આ અંગે જાણકારી આપી છે. જેઓ સહકારી મંડળીઓને દૂધ સપ્લાય કરે છે તે પશુપાલકોને આ સુવિધા મળશે. તેથી ખાનગી ક્ષેત્રના દૂધ વિક્રેતાઓ આ સબસિડીની માંગ કરી રહ્યા છે. જોકે મિત્રો, ગુજરાતમાં પણ આવી સબસિડી પશુપાલકોને મળવી જોઈએ કે નહીં તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને તમારું મંતવ્ય જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને મહત્વના લાભો મળી રહ્યા છે.
પ્રધાનમંત્રી જનધન Yojna કેન્દ્ર સરકારે 2014માં શરૂ કરી હતી. જોકે હાલમાં આ ખાતાની સંખ્યા 50 કરોડથી પણ વધુ થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે આમાંથી 56% ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર પણ ખોલવામાં આવે છે. ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ આપવામાં આવે છે. જોકે આ ડેબિટ કાર્ડ પર 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ છે. આ સિવાય રૂપિયા 10,000ની ઓવરડ્રાફ્ટની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં એક વર્ષમાં 1.52 લાખ Ration card રદ કરવામાં આવ્યા છે. ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ Ration card રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ Ration card રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત મોખરેના સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાંથી 2021માં 2,19,151 અને 2022માં 1,52,603 એમ બે વર્ષમાં કુલ 3,71,756 Ration card થયેલા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી જેવા કારણોથી Ration card રદ કરવામાં આવતું હોય છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેતરાશો નહીં, આ મેસેજ ખોટો છે. હવે રૂપિયા 500ની આવી નોટ શું નહીં ચાલે? સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે, જેમાં સ્ટાર ચિહ્નવાળી રૂપિયા 500ની નોટ અમાન્ય છે તેવું લોકો કહી રહ્યા છે. લોકો આ મેસેજને વોટ્સએપ અને અન્ય સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ કરી રહ્યા છે. પીઆઈબી ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલ આ મેસેજ ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી રૂપિયા 500ની not December 2016થી ચલણમાં છે. જેની પાસે પણ આ નોટો છે તેમણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગ્રાહક તરીકે કેટલાક તમારા અધિકારો પણ રહેલા છે, જે ભારતમાં આ કાયદો લાગુ છે. ઘણીવાર જ્યારે તમે ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારી પાસેથી કેરી બેગ માટે ચાર્જ લેવામાં આવે છે, જે ખોટું છે. કાયદા મુજબ જો કોઈ ગ્રાહક સામાન ખરીદ્યા પછી કેરી બેગની માંગ કરે છે તો દુકાનદાર તેના માટે અલગથી પૈસા માંગી શકે નહીં. જો ગ્રાહક હાથમાં સામાન લઈને જઈ શકતો ના હોય તો દુકાનદારે કેરી બેગ આપવી પડશે, અન્યથા તમે ગ્રાહક ફોરમમાં દુકાનદાર વિશે ફરિયાદ પણ કરી શકો છો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.